નમસ્કાર દર્શક મિત્રો, S9 news ચેનલની સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, જેના હાથમાં ઘરની ડોર છે તેવી ગૃહિણીઓ શું વિચારે છે દેશ વિશે અને તેઓ દેશની ડોર કોના હાથમાં સોંપવા માંગે છે, તેમના મુખ્ય પ્રશ્નો કયા છે, કઈ સમસ્યાઓ સૌથી પહેલાં હલ થાય જેઓ તેઓ ઈચ્છી રહ્યા છે, આ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે અને મહિલાઓના મંતવ્ય જાણવા માટે આજના આપણા આ વિશેષ કાર્યક્રમમાં આપણે સૌ કોઈ જોડાવા જઈ રહ્યા છે અને આજે એ મહિલાઓના મંતવ્ય જાણવાનો આપણે સૌ કોઈ પ્રયત્ન કરશું. શું નામ છે આપનું?
કાજલ રાજપૂત.
શું કરો છો આપ?
હોસ્પિટલમાં જોબ કરું છું.
અચ્છા, અત્યારે કેવો નેતા જોઈએ?
બેરોજગારી ઘટાવે, મહિલા ઉપર જે શોષણ થાય છે એ બંધ કરાવે એવા નેતા જોઈએ છે.
તમારા વિસ્તારની સમસ્યાઓ કઈ કઈ છે?
અમારા વિસ્તારમાં તો ફર્સ્ટ એવું છે કે અમારા વિસ્તારમાં ગણનારું છે એ કાયમને માટે જ્યારે પણ હોય ત્યારે ઉભરાયેલું જ હોય છે. એ 5 વર્ષથી 10 વર્ષથી, મને અહીંયા જન્મ થઈને મારા 22 વર્ષની શરૂઆત થઈ છે, પણ એમાં કોઈ પ્રશ્નનો એ હલ થયા નથી. જ્યારે પણ કોઈ શાકભાજીવાળા શાકભાજી વેચે છે તો એ લોકોને એ કામ કરવા દેતા નથી. અને બેરોજગારી તો એટલી બધી વધી ગયેલી છે કે જે શિક્ષિત વ્યક્તિઓ છે એ પણ અત્યારે હાલમાં ઘરે બેઠેલા છે.
અચ્છા, તો હવે જે પણ સરકાર આવશે તેની પાસે તમે શું ઈચ્છો છો? કયો પહેલો પ્રશ્ન સોલ્વ થાય?
પહેલે પ્રશ્ન તો એ સોલ્વ થાય કે મહિલા પર જે શોષણ થાય છે, રેપિસ્ટ છે, એ જલ્દથી જલ્દ આમ પકડાવા જોઈએ, કાં તો એને સજા થવી જોઈએ. કારણ કે કહે છે કે 2 દિવસની અંદર સજા આપે છે, બરાબર સજા આપવાની છે, પણ એની પર કોઈ નિકાલ આવતો નથી કે નથી સજા અપાતા, નથી ગુનેગારો પકડાતા. અને જો દારૂબંધી બંધ છે, રાતોરાત તમે નોટબંધી બંધ કરાવી શકો છો તો દારૂબંધી કેમ નથી બંધ કરાવી શકતા? બરાબર છે.
તો તમને શું લાગે છે, એનો મતલબ કે તમારા વિસ્તારમાં દારૂ વેચાય છે?
વેચાય છે અને મને ખબર પણ છે કઈ જગ્યા પર વેચાય છે.
આની તમે ક્યારેય પણ રજૂઆત કરી છે ખરી?
કરેલી છે, પણ એનો કોઈ પ્રશ્નનો નિકાલ આવતા નથી.
અચ્છા, તમારા વિસ્તારના સ્થાનિક કોર્પોરેટર કોણ છે અને સાંસદ કોણ છે?
આઈડિયા નથી, ખબર નથી.
શા માટે નથી ખબર?
ભાજપ છે તો કોઈ આવતું જ નથી કોઈ કામ માટે. ક્યારે પણ અમે જઈએ છીએ રેશન કાર્ડ માટે કે કોઈ પણ આધાર કાર્ડ માટે, વોટિંગ કાર્ડ માટે, તો કોઈ પ્રશ્નનો આન્સર જ નથી આપતા એ લોકો સારી રીતે.
અચ્છા, ઓકે. તો 2019ની ચૂંટણીને લઈને કયા મુદ્દાને મહત્વ આપશો?
પહેલું તો બેરોજગારી અને મહિલા પ્રત્યે શોષણ અટકાવવાના એ.
અચ્છા, ત્યાર પછી રાહુલ ગાંધી દ્વારા આજે એક જાહેરાત કરવામાં આવી છે કે જો કેન્દ્રમાં અમારી સરકાર આવશે તો જે 20%ના અંદર જે ગરીબો આવે છે તેમને તેઓ જે 72,000 સુધીની જે રકમ આપવામાં આવશે, તો તે બાબતે તમારું શું વિચારવું છે?
મને તો લાગે છે કે રાહુલ ગાંધી જે બોલે છે એ બરાબર છે. અને એ પહેલાં જ્યારે સુરતમાં કોંગ્રેસની સરકાર હતી, બરાબર, ત્યારે સુરત કે ગુજરાત ભાજપ તો હતું જ નહીં, પણ ગુજરાત એક મોસ્ટ લેવલ પર હતું. મુખર્જીભાઈ દેસાઈ છે, એ ઇન્દિરા ગાંધી છે, એ ત્યારે સુરત અને ગુજરાત એક મોસ્ટ લેવલ પર હતું. ત્યારે અત્યાર સુધી રેપિસ્ટ કે રેપ કે આ બેરોજગારી બહુ ઓછી જોવા મળતી હતી. જ્યારથી ભાજપની સરકાર આવેલી છે ત્યારથી બેરોજગારી વધીને વધી વધારે જ થાય છે, ઘટતી તો નથી. બરાબર, હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ કઢાવ્યા છે, તો તમે એમ કહો છો કે 2 લાખ 2.5 લાખનો વીમો આપો છો આયુષ્માન કાર્ડમાં, તો પછી 50,000 તમે ડિપોઝિટ શેના કરાવો છો?
અચ્છા,
આયુષ્માન કાર્ડમાં 50,000 ડિપોઝિટ શેની કરાવો છો? બરાબર છે, તો પછી ગરીબ માણસો એનો આયુષ્માન કાર્ડ કઢાવે છે તો પછી ગરીબ માણસો ક્યાંથી લાવશે 50,000? તમે જો પૈસા માંગો તો આયુષ્માન કાર્ડમાં ફ્રી છે, બરાબર, તો પછી 50,000 તમે કેવી રીતના એની પાસે માંગી શકો છો? આના કારણે હોસ્પિટલમાં આવતા વ્યક્તિનું કે પેશન્ટોનું ઓપરેશન સ્ટોપ થઈ જાય છે ત્યાંથી. અને અમે એ બધું જોયું છે, કારણ કે હું પોતે હોસ્પિટલમાં જોબ કરું છું.
ઓકે. તો પછી હવે 2019 મત આપતી વખતે કઈ વસ્તુને ધ્યાન આપશો?
મત આપતી વખતે જેમ બને એમ જે સારી સરકાર છે એને અમે વોટ કરીશું. એવું નથી કે કોઈ આ સરકાર કે તે સરકાર, એ બધાને વોટ નહીં, પણ જે સારું કામ કરશે એને પહેલાં વોટ કરીશું.
શું નામ છે આપનું?
જયશ્રી રાઠોડ.
શું કામ કરો છો?
હાઉસ વાઈફ છું.
અચ્છા, તો જ્યારે હાઉસવાઈફની બાબત આવે ત્યારે સૌથી મોટો પ્રશ્ન આવે છે કે ભાઈ મોંઘવારી. અચ્છા, તો મોંઘવારી બાબતે શું કહેવું છે?
મોંઘવારી. મોંઘવારીમાં બધી રીતે, મતલબ એજ્યુકેશન કે લો કે સબ્જી કે લો, કાંઈ પણ બધી વસ્તુમાં મોંઘવારી બહુ જ નડે છે. અને હવે તો વધારી દીધું છે. હવે બધી વાતમાં ઓલું શું ભાવ બધી રીતે વધી ગયો છે. અને એજ્યુકેશનમાં નામ પર તો પૈસા ખવાય છે, હવે ડોનેશનના નામ પર પૈસા ખવાય છે બધી રીતે.
હા, અચ્છા, તમારા વિસ્તારની સૌથી મોટી સમસ્યા કઈ છે?
બસ દારૂ.
અચ્છા, તો દારૂ બાબતે શું ક્યારેય રજૂઆત કરી છે કશે?
બધી જગ્યા પર થાય છે, પોલીસ આવે છે પણ એ વખતે પાછા છૂટી જાય છે અને પાછું એનું જે ચાલે છે એ ચાલે જ છે.
અચ્છા, દારૂના કારણે તમારા વિસ્તારમાં કયા કયા દૂષણોનું પ્રમાણ વધી રહ્યું છે?
લડાઈ ઝઘડા, દારૂ પી પીને છેડછાડ ને એવું બધું તો ચાલ્યા જ કરે છે.
એવું.
તો આ બાબતની શું તમારા કોર્પોરેટરને ખ્યાલ છે ખરો કે તમારા વિસ્તારમાં આ બધી સમસ્યાઓ હાલમાં સતાવી રહી છે તમને લોકોને?
ખ્યાલ તો હોય જ ને, પણ હવે ધ્યાનમાં લેવાનું ને કંઈ હોય નહીં તો પછી કેવી રીતે થશે?
તમને ખ્યાલ છે તમારા વિસ્તારનો કોર્પોરેટર કોણ છે?
નહીં, કંઈ આઈડિયા નથી.
સાંસદ કોણ છે?
ના, કંઈ આઈડિયા નહીં.
શું કારણ ગણી શકે કે તમારા વિસ્તારના કોર્પોરેટર?
એ લોકો મુલાકાત જ લેતા નથી. પબ્લિકની મુલાકાત લેવી જોઈએ તો ખબર પડે પબ્લિકને કે આ કોણનું સાંસદ છે, શું છે એનું, એ કાંઈ આઈડિયા જ નથી કંઈ.
હા, ઓકે. આજે રાહુલ ગાંધીજી દ્વારા જેવી જાહેરાત કરવામાં આવી છે 72,000ની કે જે ગરીબ લોકો છે તેમને જે રાહત કરવામાં આવશે, તેમને મદદ કરવામાં આવશે, તો એ બાબતે તમારું શું વિચારવું છે?
હા, એ જે રાહુલ ગાંધી જે કહી રહ્યા છે એ એકદમ લાગે છે કે બરાબર છે અને એ આગળ કરી શકશે એ પણ બધું એવું લાગે છે. અને અમારે માઇન્ડ કરવું જોઈએ કે એમની વોટ કરવી જોઈએ હવે, કારણ કે ભાજપને ચાન્સ આપીને જોઈ લીધું ને, હવે કોંગ્રેસને ચાન્સ આપીએ.
ઓકે.
અને એ તો મને લાગે જ છે કે 100% શ્યોર કરીને દેખાવશે.
શું નામ છે આપનું?
મારું નામ જ્યોતિ બોરીચા છે.
અચ્છા, શું કામ ધંધો કરો છો?
હું સફાઈ કામ કરું છું.
અચ્છા, અને અત્યારે જો જોવા જઈએ તો તમારા વિસ્તારની મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે?
હા, અમારી મુખ્ય સમસ્યા એ છે કે ગરીબોને જે જોઈતું હતું તે મળતું નથી, બરાબર છે. અરે પહેલાં ગેસના બાટલા આપતા હતા, એમાં એમ કીધું છે અત્યારે કે તમને લોકોને બેંકમાં પૈસા જમા કરાવશે, પણ એ પૈસા હજી બેંકમાં કોઈને આવ્યા નથી. સબસિડી પૈસા કોઈને આવ્યા નથી. કેમ કે તમે લોકો આટલી મોટી મોટી જનતાને લાલચ આપીને શું બતાવવા માંગો છો? ખાલી તમે વોટ લઈને હટી જાઓ છો, પણ અત્યારે તમે કંઈ કામગીરી બતાવતા નથી, બરાબર છે. કંઈ કામગીરી બતાવો તો અમે બી માનીએ કે નહીં, કામગીરી કરીને બતાવે છે. આ રીતે મહિલાનું પણ ઘણું શોષણ થાય છે.
અચ્છા, મહિલાને લગતા કયા મુદ્દા, કયા પ્રશ્નો સૌથી અગત્યના છે?
હા, અગત્યના એ છે કે મહિલાઓના માટે કોઈ એમને કંઈ કર્યું જ નથી અત્યારે. હા,
તમને શું લાગે છે કે સુરક્ષાની બાબતમાં સુરત શહેરને કયા નંબર પર આપણે ગણી શકીએ?
અત્યારે સુરતને ગણ્યું હોય ને તો નંબર 1 પર આવે છે, પણ કોઈ કાંઈ કરતું જ નથી એમ.
તો તમે સુરત શહેરમાં પોતાની જાતને સેફ સમજો છો કે નથી સમજતા?
ના, નથી સમજતા અમે, કેમ કે મહિલાઓ માટે કંઈ થયું જ નહીં.
ઓકે. સાથે જ બીજો એક વસ્તુ છે કે ગૃહિણીને લઈને મોંઘવારીનો પ્રશ્ન આવે છે, મોંઘવારી બાબતે શું વિચારો છો?
મોંઘવારી બાબતમાં તો કંઈ અત્યારે એટલી મોંઘવારી છે ને કે છોકરાઓને 5 રૂપિયા આપતા પણ અમને વિચાર કરવો પડે છે, કે જે પહેલાં અમે વિચાર નહોતા કરતા.
તો હવે નવી સરકાર આવશે તેની પાસે શું ઈચ્છો છો?
તેની પાસે ઈચ્છીએ છે કે કંઈ અમારા બૈરાઓ માટે કંઈ કરી શકે, મહિલાઓ માટે કંઈ કરી શકે એમ.
ઓકે. શું નામ છે આપનું?
સુધાબેન.
શું કરો છો?
જોબ કરું છું આરોગ્યમાં.
શેમાં જોબ કરો છો? આરોગ્યમાં. અચ્છા, કેવો નેતા જોઈએ છે સુધાબેન?
નેતા એવું જોઈએ છે કે અમારે ત્યાં છે ને કોઈ લેડીસોને કે કોઈ એ નથી, અને અમારે ત્યાં લેડીસોને લાઇટ ફિટિંગમાં કોઈ ધ્યાન જ નથી આપતું. અમારે ધ્યાન આપે ને એવા નેતા જોઈએ છે.
તમારા વિસ્તારની મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે?
મુખ્ય સમસ્યા એ છે કે પાણી બી બરાબર વ્યવસ્થિત નથી આવતું અને લાઇટ તો દિવસમાં બી નહીં, રાત નાઇટમાં લાઇટ જ નથી આવતી.
ઓકે, આ બાબતની રજૂઆત ક્યારેય કરી છે તમે?
રજૂઆત તો કરી પણ અમારું કોઈ કામકાજ થતું નથી.
અચ્છા, તો આ બાબતની તમે તમારા કોર્પોરેટરને રજૂઆત કરી છે?
નહીં, અમે કોઈ કોઈને રજૂઆત અમે નથી કરતા.
તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
નહીં.
સાંસદ?
નહીં.
શા માટે નથી ખ્યાલ?
એવું કે કોઈ અમારી મુલાકાત નથી લીધું તો પછી અમને ક્યાંથી સાંસદ ખબર હોય?
અચ્છા, તો ઇલેક્શન વખતે કેવો નેતા ઈચ્છો છો?
હા, ઇલેક્શન હોય ત્યારે બધા વોટ માંગવા માટે બધા આવે, ફટાફટ ત્યારે આવી જાય, પછી ઇલેક્શન પૂરું થઈ જાય એટલે કોઈ આવતું નથી.
ઓકે, તો પછી હવે કેવો નેતા જોઈએ?
હં. હવે એવો નેતા જોઈએ કે જેથી કરીને અમારા લેડીઝ લોકોની સુરક્ષિત રાખે એવો નેતા જોઈએ.
શું નામ છે તમારું?
પટેલ પૂનમબેન.
શું કામ ધંધો કરો છો?
કામ ધંધો કેટર્સનું કરું છું.
અચ્છા, તો આજના અત્યારના સમયમાં સૌથી મોટો પ્રશ્ન કયો છે?
પ્રશ્ન એવો છે કે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે ભાડા વધી ગયા છે, બધી જ રીતે મોંઘવારી વધી ગઈ છે, એમાં કંઈ ફેરફાર થતો જ નથી.
અચ્છા. અચ્છા, તો શું ઈચ્છો છો?
અમે એવું ઈચ્છીએ છીએ કે હવે આગળ આગળ જે વોટિંગ આવે ને એમાં બધું સસ્તું થવું જોઈએ અને બધું સારી રીતે થવું જોઈએ.
તમારા વિસ્તારની બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
બહુ બધી વાસ આવે છે અહીંયા અમારા વિસ્તારમાં, ગંદકી ફેલાય છે, તોય કોઈ ધ્યાન દેતું નથી અમારા વિસ્તારમાં.
અચ્છા, તો ક્યારેય રજૂઆત કરી છે ખરી આ બાબત?
રજૂઆત તો ઘણી કરી છે પણ એનું કોઈ નિકાલ આવતો નથી.
અચ્છા, તમને ખ્યાલ છે તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે?
અમે નથી જાણતા, અમે નથી ખબર નથી.
સાંસદ? શા માટે?
હવે કોઈ દિવસ આવતા જ નથી અમારી, અમે તો શું ખબર પડે.
અચ્છા, તો 2019ની ચૂંટણી વખતે કઈ વસ્તુને ધ્યાન આપીને મત આપવા જશો?
અમારે એવું છે કે ભાઈ આ છોકરીઓ પર બળાત્કાર થાય છે એ બધી વસ્તુને કોઈ નિકાલ આવતો નથી ને અહીંયા મોંઘવારી એટલી છે તો એ મોંઘવારીમાં છે તો થોડું ફેરફાર થવો જોઈએ. છોકરાઓના શિક્ષણોમાં એમાં બધું એ થાય છે, એમાં બધું સારું થવું જોઈએ. તો જે સરકાર અમને સારી રીતે એ કરશે એને અમે સાથ આપીશું, વોટિંગ આપીશું.
क्या नाम है आपका?
मीराबेन,
अच्छा, मीराबेन कहाँ पे रहते हैं?
यहाँ पे आनंद पार्क में।
ओके, क्या काम धंधा करते हैं?
हम तो वाड़ी में जाते हैं।
अच्छा, तो अभी महिलाओं का सबसे बड़ा प्रश्न क्या है?
महिला का प्रश्न ये है, कुछ काम धंधा नहीं, मजदूरी नहीं, महंगाई कितना है।
हाँ।
अभी एक छोटा बच्चा भी नहीं है, पालन पोषण कर सकते हैं हम लोग।
हाँ।
कि हमारा रेशन मिलता नहीं, रेशन लेने जाते हैं तो वहाँ पे फॉर्म भरो, ये लेके जाओ, वो लेके जाओ, ऐसे बोलते हैं लोग।
हाँ। तो क्या चाहते हैं आप?
हमको सब ये रेशन मिलना चाहिए, थोड़ा सस्ता भी होना चाहिए।
अच्छा, और आपके विस्तार की दूसरी कौन सी समस्याएं हैं?
हाँ, समस्या तो ये बहुत है, क्या क्या बताएंगे बोलो। हाँ,
अच्छा, तो कभी आपकी जो भी समस्या है, आपके जो नगर सेवक हैं उनसे कभी रजूआत किया आपने?
किया था, खाली आके देख के चले जाते हैं लोग, कुछ करते नहीं काम।
हाँ। अच्छा, ओके, आपको पता है आपके विस्तार के सांसद कौन है?
पता नहीं कि कभी आया नहीं तो क्या पता लगेगा उसका।
क्यों नहीं पता? तो इस बार के इलेक्शन पे क्या ध्यान रखेंगे आप?
क्या ध्यान, जो अच्छा काम करेगा उसको वोट देंगे हम लोग।
नाम है आपका?
उषा कन्हैया पाटिल।
क्या काम धंधा करते हैं आप?
टेलर है, लेडीज़ टेलर।
अच्छा, अभी फिलहाल महिलाओं की कौन सी समस्याएं हैं?
अभी तो फिलहाल बहुत समस्या है, पर इधर के सरकार बराबर नहीं है। ऐसा कुछ काम ऐसा अपन बोलने जाएंगे तो ध्यान नहीं देते।
अच्छा, तो भी आपको क्या लगता है कि कौन सा क्वेश्चन सबसे पहले हल होना चाहिए, कौन सी समस्या हल होनी चाहिए?
हाँ, ये सब औरत को अच्छा मजदूरी मिलना चाहिए, ऐसा घर बैठे बैठे भी कुछ भी काम अच्छे से मिलना चाहिए।
अच्छा, और साथ में गृहिणी की अभी जो महंगाई बढ़ रही है, महंगाई के बारे में क्या चाहते हैं आप?
हाँ, महंगाई तो बहुत, सब्जी कठोर सब महंगाई हो गया है, क्या खाए और क्या नहीं खाए ऐसा हो गया है।
तो क्या चाहते हैं,
सब सस्ता हो जाएगा तो अच्छा है।
कैसा नेता पसंद करेंगे?
जो गरीबों का साथ दे वो ही।
क्या क्या नाम है आपका?
મારું નામ વિમલબેન.
અચ્છા, શું કામ ધંધો કરો?
આ વાયરિંગ મશીન પર જવું છે.
અચ્છા, કેવો નેતા જોઈએ?
મને આપને આ જોઈએ, પેલા રાહુલ ગાંધીને જોઈએ, આપને એ જોઈએ, આપનો નરેન્દ્ર મોદી જોઈએ આપને.
હા, શા માટે?
આમ કે હવે મહેંગાઈ તો છે, પણ એમને બી સમજવું જોઈએ કે ગરીબ લોકો શું કરવાના, બરાબર?
હા હા
ગરીબ લોકો ખાવાનું હું આપવાનું, રૂમનું ભાડું 2500 3-3 હજાર ભાડું છે, આટલા પગારમાં પોસાતું નથી, તો કરવાનું હું?
હા હા. અચ્છા, તો પછી આ જે મોંઘવારી છે વધી રહી છે એ બાબતે શું વિચારો છો?
આમ વિચાર્યું છે કે હવે નરેન્દ્ર મોદીને સમજવું જોઈએ કે ગરીબ લોકોને પર દયા કરવું જોઈએ હવે થોડી.
અચ્છા, તમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે, ખ્યાલ છે તમને?
નથી, એ મને ખ્યાલ નથી,
અચ્છા, સાંસદ કોણ છે?
એ બધું કંઈ એટલું ખ્યાલ નથી બેન. અમે કામ કરીને ખાય છે, કોણ નેતા ને કોણ પરવો, એ મહેંગાઈ ચાલે એવું ચાલે છે. અમે કામ કરી કરી
તો આ વખતે જ્યારે મત આપવા જશો ત્યારે શું ધ્યાન રાખશો?
એનું જ, નરેન્દ્ર મોદીનું જ.
क्या नाम है आपका?
ज्योतिबेन।
क्या करते हैं आप?
घर काम करते।
अच्छा, अभी महिलाओं का सबसे बड़ा क्वेश्चन क्या है?
अभी महिलाओं का घर में बहुत तंगी चालू है। महंगाई के वजह से घर में कुछ अच्छा नहीं
अच्छा, तो कैसा नेता चाहिए आपको?
है। जो महंगाई को कम करे, जो सबके बच्चों की स्कूल की फी भी बहुत ज़्यादा है, वो थोड़ा कम कर दे।
हाँ हाँ
घर में अनाज पानी भी बहुत महंगा आता है, तो वो ऐसा चाहिए हमको, तो जो ऐसा थोड़ा कम कर दे।
हाँ, वैसा नेता आप पसंद करेंगे। और आपके विस्तार की और कोई समस्या,
नहीं, ऐसा तो कुछ नहीं है, पर थोड़ा बच्चों का प्रॉब्लम पड़ता है।
क्या प्रॉब्लम होती है?
वो कैसा है, स्कूल में फ़ी ज़्यादा है, ट्यूशन में फ़ी ज़्यादा है और हमारा पगार भी कम आता है, इसलिए घर चलाना बहुत मुश्किल हो जाता है।
अच्छा, तो 2019 ये जो इलेक्शन आ रहा है तो मत देते वक्त कैसा नेता पसंद करेंगे आप?
जो सबकी गरीब लोगों की जो सुने, जो उनकी जो मांग है वो पूरी करे।
તો દર્શક મિત્રો, આજના સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આપણે શહેરની મહિલાઓની મુલાકાત લીધી અને તેમની પાસે તેમના મંતવ્યો જાણવાના પ્રયત્ન કર્યા. સૌથી અગત્યનો પ્રશ્ન થઈ પડે છે મોંઘવારી, અને તેઓ સૌ કોઈ ઈચ્છી રહ્યા છે કે નેતા ગમે તે હોય, પક્ષ ગમે તે હોય, પરંતુ સૌથી પહેલાં મોંઘવારીનું સમાધાન આવે અને તેવો જ નેતાને તેઓ મત આપવા માટે સૌ કોઈ માંગી રહ્યા છે. અને સાથે સૌથી અગત્યનો પ્રશ્ન તેમણે તમારી સુરક્ષાનો લઈને કર્યો છે. તેઓ સૌ કોઈ ઈચ્છી રહ્યા છે કે જે ભારતમાં અને ભારતમાં ગુજરાતમાં જ્યારે દારૂબંધી છે ત્યારે તેમના વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે અને દારૂના કારણે છેડતીઓના ઘણા બનાવો તેમના વિસ્તારમાં બની રહ્યા છે. તો આ જે વિસ્તાર છે કતારગામ, જે વેડ રોડનો જે આ વિસ્તાર છે, તેની મહિલાઓ ખાસ ઈચ્છી રહી છે કે અહીંયા ખાસ કડકમાં કડક દારૂબંધી અમલમાં આવે અને અહીંની મહિલાઓ સુરક્ષિત જીવન જીવી શકે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.